નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયના પાઠ નંબર પંદર બજારથી ઘર સુધીનો અભ્યાસ કરીશું. બાળમિત્રો, તમે બજારમાં અથવા તો માર્કેટમાં શાકભાજી વેચાતા જરૂર જોયા હશે. શાકભાજી વેચનાર વ્યક્તિઓ પોતાના ઘરથી બજાર સુધી આ શાકભાજી કેવી રીતે પહોંચાડે છે અને આખો દિવસ શાકભાજી વેચ્યા બાદ તેમની પાસે જેટલા શાકભાજી અથવા તો ફળો વધ્યા હોય છે તે પોતાના ઘરે લઈ જઈ અને તેનું શું કરે છે તેના વિશેનો સંપૂર્ણ અભ્યાસ આપણે આ પાઠમાં કરીશું. બાળમિત્રો, પાઠ શરૂ કરતા પહેલા હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે સૌથી મોટું ફળ અથવા તો શાકભાજી કયું છે? કોને આવડે છે? જવાબ આપવો જોઈએ. તો સૌથી મોટું ફળ છે કોળું, કે જેને આપણે પમ્પકિન પણ કહીએ છીએ, જેનો ફોટો પણ અહીં તમે જોઈ શકો છો. બાળમિત્રો, દરેક ઋતુમાં અલગ અલગ શાકભાજી બજારમાં આવતા હોય છે. જે ઋતુમાં જે પણ પ્રકારના શાકભાજી આવતા હોય તે ખાવાથી આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં વિટામિન્સ જળવાઈ રહે છે. તેમાં પણ લીલા શાકભાજી આરોગ્ય અને મગજને સચેત રાખવાનું કાર્ય કરે છે. આથી જ બાળકોએ બધા જ પ્રકારના શાકભાજી ખાવાની આદત પાડવી જોઈએ. બાળમિત્રો, આ પાઠમાં વૈશાલી નામની એક છોકરી પોતાના પરિવારના શાકભાજી વેચવાના વ્યવસાય વિશે આપણને સરસ મજાની માહિતી આપે છે. વૈશાલી કહે છે કે મારા પિતાજી શાકભાજી વેચવાનું કાર્ય કરે છે. તમે પણ તમારા ઘરની આસપાસ કોઈ વ્યક્તિને શાકભાજી કે ફળો વેચતા તો જરૂર જોયા હશે, બરાબર ને? વૈશાલી કહે, મારા મમ્મી, ભાઈ, છોટું અને હું, હું એટલે કે વૈશાલી, પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. આ ફોટામાં તમે અહીં વૈશાલીને જોઈ શકો છો. આ તેમના પિતાજી છે, આ તેમના મમ્મી છે, આ વૈશાલીનો મોટો ભાઈ છે અને આ વૈશાલીનો નાનો ભાઈ એટલે કે છોટું છે. તો આ પાંચેય વ્યક્તિઓ એકબીજાની મદદ કરે છે શાકભાજી વેચવામાં. બાળકો, વૈશાલી આપણને એક પ્રશ્ન પૂછે છે કે તમને ખબર છે અમારું કામ ક્યારે શરૂ થાય છે? તે કહે છે કે સવારે ત્રણ વાગ્યે અમે કામમાં લાગી જઈએ છીએ, જ્યારે મોટા ભાગના લોકો ગાઢ નિંદ્રામાં સૂતા હોય છે. અહીં એક શબ્દ આપ્યો છે સવારે ત્રણ વાગ્યે. બાળકો, રાત્રે બાર વાગ્યા પછી તારીખ ફરી જતી હોય એટલા માટે અહીં સવારે ત્રણ વાગ્યે એવું કહ્યું છે. તમને પૂછવામાં આવે કે તમે સવારમાં કેટલા વાગે જાગો છો અથવા તો કેટલા વાગે તમારો દિવસ શરૂ થાય છે, તો મોટા ભાગના વિદ્યાર્થીઓ કહેશે કે છ વાગે અથવા તો સાત વાગે. પરંતુ વૈશાલી અને પરિવાર તો સવારમાં ત્રણ વાગે જાગી અને કામે લાગી જાય છે. તો તમને પ્રશ્ન થશે કે સવારમાં ત્રણ વાગે જાગી અને તેઓ શું કાર્ય કરતા હશે? તો બાળકો જુઓ, વૈશાલી કહે છે કે અમે આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢીએ છીએ અને તેને વ્યવસ્થિત ગોઠવીએ છીએ. એટલે કે ત્રણ વાગે જાગી અને સર્વપ્રથમ તો આગળના દિવસની જે વધેલી શાકભાજી હોય છે તેને કોથળામાંથી અથવા તો બોક્સમાંથી બહાર કાઢવામાં આવે છે અને તેને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે, જેથી ખબર પડે કે આ દિવસે એટલે કે આજના દિવસે હવે બજારમાંથી એટલે કે મંડીમાંથી કેટલા તાજા શાકભાજી લાવવા. અને ત્યાર પછી તેઓ બજારમાં એટલે કે મંડીમાં જવા માટેની તૈયારીઓ પણ શરૂ કરી દે છે. મંડી શબ્દ આપણે આગળના પાઠની અંદર પણ ભણી ગયા કે જેમાં રાજુના જે પિતાજી હોય છે તે પોતાના શાકભાજી એટલે કે ડુંગળી વેચવા માટે મંડીમાં જતા હતા. જ્યારે અહીં તમે જોઈ શકો છો તો વૈશાલીના પિતાજી શાકભાજી ખરીદવા માટે મંડીમાં જાય છે અને વૈશાલી આગળ કહે છે કે ઘણીવાર છોટું એટલે કે તેનો નાનો ભાઈ પણ તેમને આ કામની અંદર મદદ કરે છે. હવે વૈશાલી અને તેનો ભાઈ બંને મોટા છે એટલે કે સમજદાર છે. તેઓ નિયમિત રીતે પિતાજીને મદદ કરે છે, પરંતુ છોટું નાનો છે એટલા માટે તે ક્યારેક ક્યારેક પિતાજીની મદદ કરી દે છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો વૈશાલીના પરિવારના દરેક લોકો ગઈકાલે શાકભાજી વેચતા જેટલી શાકભાજી વધી હતી, જેટલા શાકભાજી બચ્યા હતા તેમને ટોપલામાંથી બહાર કાઢી રહ્યા છે અને જેવું જ તેમનું આ કામ પતી જાય છે તેઓ ચા પીવા બેસે છે અને તેઓ ચા પીતા હતા ત્યાં જ ટેમ્પાના હોર્નનો અવાજ તેમને સંભળાય છે. અને આ ટેમ્પાના હોર્નનો અવાજ સંભળાવાનો મતલબ એવો થાય કે તેમના પિતાજી, તેમના કાકા, તેમના ભાઈ અને તેમના જ મહોલ્લાના કેટલાક લોકો કે જેઓ પણ શાકભાજી વેચવાના વ્યવસાય સાથે જોડાયેલા છે, તેઓ એક ટેમ્પો લઈ અને બજારની અંદર તાજા શાકભાજી લેવા માટે નીકળે છે, જેથી કરી આજ વેચવા માટે શાકભાજી લાવી શકાય. આ પાઠમાં આગળ આપણે જોયું કે વૈશાલી અને તેમનો પરિવાર રોજ સવારે ત્રણ વાગે ઉઠી જાય છે અને પાછલા દિવસના જે શાકભાજી વધેલા હોય છે તેને ટોપલામાંથી બહાર કાઢે છે, જેથી તેમના પિતાજીને ખ્યાલ આવી જાય કે હવે આગળના દિવસ માટે કેટલા શાકભાજી લાવવા. તો અહીં તમને પણ એક સવાલ પૂછ્યો છે કે તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે, તે કેટલા વાગે ઉઠે છે અને તેઓને શા માટે વહેલા ઉઠવાની જરૂર પડતી હોય છે? તો બાળકો, આપણા ઘરમાં મોટાભાગે સૌથી વહેલા મમ્મી જ ઉઠી જતા હોય છે. તેઓ લગભગ સવારે પાંચ કે છ વાગે ઉઠી જતા હોય છે, કારણ કે તેમને ઘરમાં ઘણા બધા કામ હોય છે. પપ્પાને સવારે ઓફિસ જવાનું હોવાથી તેમનું ટિફિન બનાવવાનું હોય, આ ઉપરાંત વહેલી સવારે પૂજા કરવાની હોય, સાફ સફાઈ કરવાની હોય વગેરે જેવા કાર્યો તેમને કરવાના હોય છે, એટલા માટે તેમને વહેલા ઉઠી જવું પડતું હોય છે.
દિવસની તૈયારી. વૈશાલીના પિતાજી, તેના કાકા અને વૈશાલીનો ભાઈ સબ્જી મંડીમાં શાકભાજી લેવા માટે જતા રહે છે. ત્યાર પછી હવે ઘરે કોણ વધશે? તો વૈશાલી, તેના મમ્મી અને છોટું, આ ત્રણેય આગલા દિવસની જે શાકભાજી હોય છે તેને કોથળામાં કાઢે છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે કોથળો પાથરી અને તેના ઉપર આ બધી જ શાકભાજીઓ મૂકે છે અને ત્યારબાદ તેના ઉપર તેઓ પાણીનો છંટકાવ કરે છે. તમને પ્રશ્ન થશે કે શાકભાજી ઉપર પાણીનો છંટકાવ શા માટે કરતા હશે? કારણ કે આ શાકભાજી પાછલા દિવસની છે અને જેમ જેમ દિવસો પસાર થાય તેમ શાકભાજીમાં રહેલું પાણી સુકાવા લાગે છે અને જો આ શાકભાજી પર પાણીનો છંટકાવ કરવામાં આવે તો આ શાકભાજી તાજા રહે છે અને નહીં તો સુકાઈ જશે અને બગડી પણ જશે. હવે આવા બગડેલા શાકભાજી તો કોઈ પણ ન ખરીદે, તેથી વૈશાલી અને તેના મમ્મી શાકભાજી ઉપર પાણીનો છંટકાવ કરતા રહે છે. દરેક શાકભાજી ઉપર થોડું થોડું પાણી છાંટવામાં આવે છે. હવે સવારના સાડા છ વાગી ગયા હતા, ઘડિયાળમાં તમે જોઈ શકો છો. પિતાજી અને વૈશાલીનો ભાઈ તાજા માજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળાઓ લઈ અને ઘરે પાછા આવી ગયા છે. એટલે કે વૈશાલીના ઘરે હવે ઘણા બધા શાકભાજીઓનો ઢગલો થઈ ગયો છે. વૈશાલીના ઘરે ગઈકાલના કેટલાક વધેલા શાકભાજી પડ્યા હતા અને આજે સવારમાં જ તેના પિતાજી તથા ભાઈ કેટલાક નવા તાજા શાકભાજી લઈ આવ્યા. એટલે કે વૈશાલીનું ઘર તો જાણે કે શાકભાજીની નાની માર્કેટ હોય તેવું લાગતું હતું, કારણ કે ચારેય બાજુ નકરા શાકભાજી શાકભાજી જ દેખાતા હતા. વૈશાલીના પિતાજી રોજે સવારે રીંગણા, બટાટા, ટામેટા, ભીંડા, દૂધી, મરચાં અને બીજા કેટલાક તાજા શાકભાજી લઈ આવે છે. હવે આ શાકભાજી માર્કેટમાંથી ઘરે આવી ગયા. ઘરે આવી ગયા પછી તેના કુટુંબના દરેક સભ્યો આ શાકભાજીને અલગ કરવામાં મદદ કરે છે. આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે દરેક વ્યક્તિ શાકભાજી અલગ કરી રહ્યા છે. તમને પ્રશ્ન થશે કે શાકભાજીમાં અલગ શું કરવાનું હોય? તો જે શાકભાજી પાકેલા નથી તેને એક તરફ મૂકવામાં આવે છે અને જે વેચવા લાયક હોય, એટલે કે જે પાકી ગયા હોય, તેને એક તરફ મૂકવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે કાચું કેળું અને પાકું કેળું. જે પાકા કેળા હોય છે તેને આજે વેચી શકાય છે, પરંતુ જે કાચા કેળા હોય તેને બે ત્રણ દિવસ સુધી રહેવા દેવામાં આવે છે અને પાકી જાય ત્યાર પછી તેને વેચવામાં આવે છે. તેવી જ રીતે તમે ટમેટાં પણ કાચા અને પાકા જોયા હશે. તો આવી રીતે તેમનું કુટુંબ કાચા અને પાકા બંને શાકભાજીને અલગ અલગ કરે છે. હવે વૈશાલીને અને તેમના પરિવારને આ શાકભાજી અલગ કરવાની જે પ્રક્રિયા છે તે ખૂબ જ ઝડપથી કરવાની હોય, કારણ કે તેમના પિતાજીને વહેલા બજારમાં પહોંચી જવાનું હોય છે. જો તેમના પિતાજી વહેલા બજારમાં ન પહોંચે તો તેમના જે ગ્રાહકો હોય છે તે બીજા કોઈ વ્યક્તિ પાસેથી શાકભાજી ખરીદી લેશે અને આજે વૈશાલીના પિતાજીને આવક ઓછી થશે. અને એવું પણ થઈ શકે કે જે શાકભાજી તેમની પાસે પડ્યા રહે તે બીજા દિવસ સુધી સારા ન રહે અને બગડી પણ જાય, તો આવી રીતે તેમને ડબલ નુકસાન થઈ શકે. તો આવું ન થાય એટલા માટે વૈશાલી અને તેનો પરિવાર ખૂબ જ ઝડપથી શાકભાજીને અલગ કરે છે અને તેમના પિતાજી ઝડપથી બજારમાં પહોંચી અને આ શાકભાજી વેચી શકે. સાડા છ વાગ્યાથી લઈ અને સાત વાગ્યા સુધીમાં આ શાકભાજીને અલગ કરી નાખવામાં આવે છે અને તેમના પિતાજી બધા જ શાકભાજી તેમની લારીમાં ખૂબ જ સારી રીતે ગોઠવી દે છે. અહીં તમે વૈશાલીના પિતાજીની લાકડામાંથી બનેલી લારી જોઈ શકો છો. આ લારીને ધક્કો મારીને ચલાવવામાં આવે છે. આ લારીમાં ખૂબ જ વ્યવસ્થિત રીતે શાકભાજી ગોઠવેલા છે, જે આપણને જોતા જ ગમી જાય. અને સાત વાગ્યા સુધીમાં તો વૈશાલીના પિતાજી બજારે જવા માટે નીકળી જાય છે. તેઓ કહે છે કે જો તેમને બજારમાં પહોંચવામાં મોડું થશે તો તેમના રોજના ગ્રાહકો બીજા કોઈ પાસેથી શાકભાજી ખરીદી લેશે અને આજે તેમને ખૂબ જ ઓછી કમાણી થશે. હવે જેવા જ પિતાજી બજાર માટે જાય છે એટલે વૈશાલી જલ્દી જલ્દી તૈયાર થઈ જાય છે, કેમ કે તેને પણ સાડા સાત વાગ્યે તો શાળાએ પહોંચવાનું હોય ને. વૈશાલીના પિતાજી તો સવારમાં લારી લઈને શાકભાજી વેચવા માટે બજારમાં પહોંચી ગયા છે. જેવી રીતે વૈશાલી સવારે શાળાએ જાય છે તેવી જ રીતે તેનો નાનો ભાઈ છોટું બપોરે શાળાએ જાય છે. કેટલીક શાળાઓ સવારની હોય છે, જ્યારે કેટલીક શાળાઓ બપોરે શરૂ થતી હોય. તો આ છોટું જે શાળા બપોરની છે તેમાં જાય છે. હવે સવારમાં વૈશાલીના પિતાજી જતા રહે ત્યાર પછી છોટું થોડીવાર માટે આરામ કરે છે અને તે સમય દરમિયાન આ છોટુના મમ્મી એટલે કે વૈશાલીના મમ્મી તેમના ભાઈ અને તેમના પિતાજી કે જે સવારથી બજારમાં જતા રહ્યા છે તેના માટે રસોઈ કરે છે અને જમવાનું તૈયાર કરે છે. અને ટિફિન તૈયાર થઈ જાય એટલે છોટું દસ વાગે પિતાજી અને ભાઈ માટે જમવાનું લઈને બજારમાં જાય છે. હવે ત્યાં જઈ અને તે થોડા સમય સુધી પોતાની લારી ઉપર જ રહે છે કે જ્યાં સુધી તેને શાળાએ જવાનો સમય ન થાય. તો આવી રીતે છોટું રોજે થોડો સમય લારી ઉપર રહે છે એટલે તેને પણ શાકભાજી વેચવા માટેનું થોડું ઘણું જ્ઞાન તો પ્રાપ્ત થઈ જ ગયું હશે. ઘણી વખત છોટું શાળાએથી છૂટ્યા પછી પણ પિતાજીને મદદ કરવા માટે લારીએ પહોંચી જતો હોય છે. પિતાજી સર્વપ્રથમ આગળના દિવસના જે શાકભાજી હોય તે વેચવાનો પ્રયત્ન કરતા હોય છે. આપણે જોયું હતું કે તેમનો પરિવાર સવારે ત્રણ વાગે જાગી જાય છે અને જે ગઈકાલના વેચાયા વગરના શાકભાજી છે તેને સર્વપ્રથમ બહાર કાઢે છે અને તેના ઉપર પાણીનો છંટકાવ કરે છે, કારણ કે તે બગડી ન જાય. તો આ જે શાકભાજી છે ગઈકાલના કે જે વેચાયા ન હતા તેને પ્રથમ વેચવાનો પ્રયત્ન કરે છે, કારણ કે જો આજે પણ તે નહીં વેચાય તો તે બગડી જશે અને નુકસાની જશે. બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે, તે આવું કેમ કરે છે? વિચારો જોઈએ. તો આ પાઠમાં આગળ પણ આપણે જોઈ ગયા કે જો શાકભાજી વધારે સમય સુધી વેચાયા વગર સૂર્યપ્રકાશમાં ખુલ્લા પડ્યા રહે તો તે બગડી શકે છે અને ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તો શાકભાજી બગડવાની પ્રક્રિયા ખૂબ ઝડપથી થાય છે, કારણ કે ઉનાળામાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે શાકભાજીની અંદરથી પાણી શોષાઈ જાય છે અને શાકભાજી સુકાઈ જતા હોય છે, જેના કારણે તે સડી પણ જાય અને બગડી પણ જતા હોય છે. આવું ન થાય એટલા માટે તમે શાકભાજી વેચતા ફેરિયાઓને ઘણી વખત શાકભાજી ઉપર પાણી છાંટતા પણ જોયા હશે. તો બાળકો, એટલા માટે જ બાપુજી પહેલાં આગલા દિવસના શાકભાજી વેચી દે છે. બીજો સવાલ, તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે? અને જોયા છે તો ક્યાં જોયા છે? હા, હું એકવાર મારા દાદા સાથે બજારમાં શાકભાજી લેવા ગયો હતો. ત્યાં એક કચરાના ઢગલામાં ઘણા બધા સુકાયેલા અને સડી ગયેલા શાકભાજી હતા. બાળકો, જો તમે સાંજના સમયે શાક માર્કેટમાં જશો તો ત્યાં તમને ઘણા બધા બગડી ગયેલા અને સડી ગયેલા શાકભાજી જોવા મળી જશે. શાકભાજી સડી ગયા છે એ તમને કેવી રીતે ખબર પડે? બાળકો, જો શાકભાજી પોચા પડી ગયા હોય, એટલે કે તમે તેને અડો તો તે દબાઈ જાય અથવા તો તેમાંથી દુર્ગંધ આવતી હોય, શાકભાજીમાં ઈયળ કે કીડા પડી ગયા હોય કે શાકભાજીનો રંગ બદલાઈ ગયો હોય વગેરે જેવી બાબતો પરથી આપણે જાણી શકીએ કે શાકભાજી બગડી ગયા છે. અહીં ચિત્રમાં પણ તમે જોઈ શકો છો કે આ જે મરચું છે તેની ચામડી એકદમ છીણવાઈ ગઈ છે અને કેળાનો રંગ બદલાઈ ગયો છે, જેના પરથી આપણે સમજી શકીએ કે તે બગડી ગયા છે. આગળના દિવસની શાકભાજી જેમ જેમ વેચાતી જાય તેમ તેમ વૈશાલીનો ભાઈ કોથળામાંથી તાજી શાકભાજી કાઢતો જાય અને લારી ઉપર સરસ રીતે સજાવતો જાય. આ ફોટામાં પણ તમે જોઈ શકો છો કે કેટલા ગ્રાહકો શાકભાજી ખરીદી રહ્યા છે. હવે શાકભાજી ઉપર આખો દિવસ પાણીનો છંટકાવ કરીએ રાખવો પડે છે, જેથી શાકભાજી સુકાઈ ન જાય અને ગ્રાહકોને તે જોવામાં ખૂબ સારી લાગે અને બધી જ શાકભાજી વેચાઈ જાય. ખાસ કરીને ઉનાળામાં તો પાણીનો છંટકાવ વધારે પ્રમાણમાં કરવો પડતો હોય છે. બાપુજી અને ભાઈ આવી રીતે સવારે સાત વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધી શાકભાજી વેચે છે અને દસ વાગ્યે તેઓ ઘરે પાછા ફરે છે અને જ્યાં સુધીમાં તેઓ ઘરે પાછા ફરે ત્યાં સુધીમાં તો વૈશાલી અને તેનો નાનો ભાઈ છોટુ એ બંને સૂઈ ગયા હોય છે. હવે ત્યાર પછી તેઓ અગિયાર વાગ્યાની આસપાસ સૂઈ જાય છે. એટલે કે વૈશાલી અને તેનો નાનો ભાઈ છોટું એ બંને સિવાય બાકીના બધા સભ્યો, એટલે કે વૈશાલીના પિતાજી, તેના મમ્મી અને વૈશાલીનો મોટો ભાઈ, તે અગિયાર વાગે રાત્રે સૂઈ જાય છે, કારણ કે બીજા દિવસે સવારે પાછું ત્રણ વાગે જાગી અને તેમને આ જ કાર્ય ફરીવાર કરવાનું હોય છે. તો આવી રીતે વૈશાલી અને તેના પરિવારના સભ્યો સવારમાં ત્રણ વાગે ઉઠી જાય છે. ત્યારબાદ સવારે ત્રણ વાગ્યાથી લઈ અને સાડા છ વાગ્યા સુધી તેઓ આગળના દિવસના વેચાયા વગરના જે શાકભાજી છે તે કોથળામાંથી બહાર કાઢે છે. ત્યાર પછી તેઓ ચા નાસ્તો કરે છે અને ત્યાર પછી વૈશાલીનો ભાઈ તથા તેના પિતાજી માર્કેટમાં શાકભાજી લેવા માટે જાય છે. જ્યારે વૈશાલી, તેના મમ્મી અને છોટું આગળના દિવસના જે શાકભાજી છે તેના ઉપર પાણીનો છંટકાવ કરે છે. સવારે સાડા છ વાગ્યે તેમના પિતાજી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈને પાછા ઘરે આવે છે. ત્યારબાદ એટલે કે સાડા છ વાગ્યાથી લઈ અને સાત વાગ્યા સુધી તેઓ કાચા અને પાકા બધા જ શાકભાજીને અલગ કરે છે અને સવારે સાત વાગે પિતાજી શાકભાજીની લારી લઈ અને બજારમાં જાય છે. સવારે સાડા સાત વાગ્યે વૈશાલીને શાળાએ જવાનો સમય થાય છે અને સવારે દસ વાગ્યે છોટું પણ પિતાજી અને તેના ભાઈ માટે જમવાનું લઈને લારી ઉપર પહોંચી જાય છે અને રાત્રે દસ વાગ્યે તેનો ભાઈ તથા તેના પિતાજી શાકભાજી વેચી અને ઘરે પાછા ફરે છે અને રાત્રે અગિયાર વાગે તેઓ બધા જ સૂઈ જાય છે. પરંતુ વૈશાલી અને છોટું તો તેમના ઘરે આવવા પહેલાં જ સૂઈ ગયા હોય છે. તો બાળમિત્રો, આ રીતે વૈશાલી અને તેનો પરિવાર આખા દિવસનું ગુજરાન ચલાવે છે. અહીં આપણને કેટલીક ઘડિયાળો આપેલી છે, તે આપણે ધ્યાનપૂર્વક જોવાનું છે અને આ ઘડિયાળમાં જે સમય બતાવવામાં આવ્યો છે તે સમયે તમે અને વૈશાલી શું કરો છો તે આપણે અહીં લખવાનું છે. તો સર્વપ્રથમ આપણે પહેલી ઘડિયાળ જોઈએ તો તેમાં સવારના ત્રણ વાગ્યા છે. તો સવારના ત્રણ વાગ્યે વૈશાલી અને તેના પરિવારના સભ્યો ઉઠી જાય છે અને ત્યારબાદ ગઈકાલના વધેલા શાકભાજી કોથળામાંથી બહાર કાઢે છે અને તેના ઉપર પાણીનો છંટકાવ કરે છે. જ્યારે ત્રણ વાગે તમે તો સૂતા હોવ છો, બરાબર ને? ત્યારબાદ સવારમાં સાત વાગ્યે વૈશાલી શાળાએ જવા માટે તૈયાર થાય છે અને તમે પણ સાત વાગે શાળાએ જવા માટે તૈયાર જ થતા હશો. તેવી જ રીતે રાત્રે દસ વાગે વૈશાલી તો સૂઈ ગઈ હોય છે અને રાત્રે દસ વાગે તમે પણ સૂઈ જ જતા હશો.
તમે તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મેળવો છો અને એ શાકભાજી કોણ લાવે છે તેનો ઉત્તર લખો જોઈએ. તો અમારી સોસાયટીમાં તો વશરામભાઈ નામના એક વ્યક્તિ દરરોજ શાકભાજીની લારી લઈને આવે છે. તેની પાસેથી મમ્મી શાકભાજી ખરીદે છે. પરંતુ જો ઘણી વખત ઘરે કંઈક નવું બનાવવાનું હોય અને કંઈક વધારે શાકભાજીની જરૂર હોય તો મારા ઘરના વડીલો માર્કેટમાંથી પણ શાકભાજીની ખરીદી કરી લાવે છે. તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? તો હું તો મારા મમ્મીને સુકાઈ ગયેલા કપડાં અગાસી પરથી લાવી આપું છું. આ કપડાને બરાબર સંકેલીને કબાટમાં ગોઠવવામાં પણ મદદ કરું છું અને મમ્મીને જોઈતી ઘણી બધી વસ્તુઓ હું દુકાનેથી લઈ આવું છું. તેવી જ રીતે પપ્પાને તેમનું બાઇક સાફ કરી આપું છું. સવારે જ્યારે તે ઓફિસે જાય છે ત્યારે તેમના બૂટ પોલિશ કરી આપું છું તથા તેમના મોબાઈલ ફોનને ચાર્જિંગ પણ કરી આપું છું. તો આવી રીતે હું મારા માતા પિતાને મદદ કરું છું. સીમાની માતા બજારમાંથી થોડા શાકભાજી અને ફળો લાવે છે. તમે આ ચિત્રમાં જોઈને કહી શકશો કે તે કયા શાકભાજી અને ફળો છે? તેમાં રંગ પૂરો અને નીચે તેમના નામ પણ લખો. તો આ પણ આપણને શાકભાજી અને ફળો દેખાય છે ત્યાં આપણે રંગ પૂરીએ તો આપણને કંઈક આ પ્રકારના ચિત્ર દેખાશે. અને આ ચિત્રમાં ગાજર, બટાટા, રીંગણ, દૂધી, ભીંડા, ટમેટા, પાલક વગેરે જેવા શાકભાજી છે. જ્યારે સફરજન અને કેળા વગેરે જેવા ફળો પણ જોઈ શકો છો તમે. અહીં આપણને શાકભાજી અને ફળોની એ આપવામાં આવેલી છે. તમે અહીં જોઈ શકો છો પાલક, બટાટા, કેળા, ટામેટા વગેરે. તો આ ફળો અને શાકભાજીને આપણે બે ભાગમાં વિભાજિત કરવાના છે. પહેલો ભાગ તો કે જેમાં જલ્દી બગડી જાય તેવા ફળો અને શાકભાજીના નામ આપણે લખીશું અને બીજા ભાગમાં આપણે થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીના નામ લખીશું. તો સર્વપ્રથમ આપણે જલ્દી બગડી જાય તેવા ફળ અને શાકભાજીની વાત કરીએ તો જે ફળ કે શાકભાજીમાં વધારે પ્રમાણમાં પાણી હોય અને પોચા હોય તેઓ જલ્દી બગડી જતા હોય છે. જેમ કે પાલક, કેળા, ટામેટાં, કોબીજ, કાકડી, ગુવાર, સફરજન અને રીંગણ. પરંતુ જે ફળ કે શાકભાજી કઠણ હોય છે તેમને બગડતા વાર લાગે છે. જેમ કે તમે જોયું હશે કે મમ્મી જ્યારે બટાટા લાવે છે ત્યારે એક કે બે અઠવાડિયાના એક સાથે જ લાવી નાખે છે, પરંતુ બીજા શાકભાજીમાં આવું નથી થતું. તે ઉપરાંત નાસપતિ, ચીકુ, અનાનસ, દૂધી, ડુંગળી. ડુંગળી તો ઘણી વખત એક મહિનાની પણ સાથે લાવી નાખવામાં આવતી હશે, તમે ઘરે જોયું જ હશે. આ ઉપરાંત આદુ, સુરણ, મૂળા વગેરે જેવા ફળો અને શાકભાજી આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ.
ઉપર આપણે જે ફળ અને શાકભાજી જોયા તેને આપણે બે ભાગમાં વિભાજિત કરવાના છે. એક તો નરમ અને બીજું બરછટ. કેટલાક શાકભાજી અને ફળને અડકવાથી આપણને તે નરમ લાગે છે, જ્યારે કેટલાક બરછટ લાગે છે. તો સર્વપ્રથમ આપણે નરમ શાકભાજી અને ફળો જોઈએ તો તેમાં આવશે પાલક, કેળા, ટામેટા, દૂધી, કોબીજ, કાકડી, દ્રાક્ષ, રીંગણ, ગુવાર અને સફરજન. હવે આપણે બરછટ શાકભાજી અને ફળની વાત કરીએ તો તેમાં બટાટા, ચીકુ, ડુંગળી, ફુલેવર, ગાજર, નાસપતિ, અનાનસ, આદુ અને સુરણ વગેરેનો સમાવેશ થાય છે. તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો અને નીચે આપેલા કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરો, જેમ કે તેમનું નામ શું છે અને તેમના કુટુંબમાં કેટલા સભ્યો છે. તો હું જે શાકભાજીવાળાને મળ્યો હતો તેનું નામ વશરામભાઈ છે અને તેમના કુટુંબમાં છ સભ્યો છે. તેમના ઘરે કેટલા બાળકો છે? તેમના નામ શું છે? તો તેમના ઘરે ચાર બાળકો છે, જેમાં સૌથી મોટા છોકરાનું નામ છે પ્રવીણ, ત્યાર પછી રાજુ અને બે પુત્રીઓ છે, તેમાં ગંગા અને ગોમતી. ત્યાર પછી આપણે જોઈએ તો શાકભાજી વેચવાના કામમાં કોણ કોણ મદદ કરે છે? તો શાકભાજી વેચવાના કામમાં વશરામભાઈને તેમના પત્ની અને મોટો પુત્ર પ્રવીણ મદદ કરે છે. ત્યાર પછીનો સવાલ, કોણ શાકભાજીની લારી પર રહે છે અથવા તો દુકાનમાં બેસે છે? તો વશરામભાઈ તેમની શાકભાજીની લારી પર રહે છે, તેમને કોઈ દુકાન નથી. તેઓ ક્યાં શાકભાજી વેચે છે અને કેટલા વાગે કામ શરૂ કરે છે? તો વશરામભાઈ સવારે આઠ વાગે ઘરેથી શાકભાજીની લારી લઈને નીકળે છે. સર્વપ્રથમ તો તેઓ દરેક શેરી, મહોલ્લા અને ગલીઓમાં ફરી ફરી અને શાકભાજી વેચે છે અને બપોર પછીના સમયમાં તેઓ માર્કેટમાં ઊભા રહે છે અને ત્યાંથી જ શાકભાજી વેચે છે. ત્યાર પછીનો પ્રશ્ન, તેઓ વેચતા હોય તેવા ત્રણ શાકભાજી વિશે પૂછો. તો તેઓ બટાટા, ટામેટા અને ડુંગળીનું વેચાણ પણ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન, શાકભાજીની કિંમત કેટલી છે? તો બટાટા ચાલીસ રૂપિયે કિલો છે, ટામેટા પચાસ રૂપિયાના કિલો છે અને ડુંગળી પણ પચાસ રૂપિયાની કિલો છે. હવે આ શાકભાજી તે ક્યાંથી લાવે છે? તો આ શાકભાજી તેઓ બજારમાંથી લાવે છે. આ પાઠમાં પણ આપણે જોયું હતું કે વૈશાલીના પિતાજી પણ શાકભાજી મંડીમાંથી એટલે કે બજારમાંથી લાવતા હતા. એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદે છે? તો બટાટા એક વખતમાં સો કિલોગ્રામ લાવે છે અને ડુંગળી પણ સો કિલોગ્રામ લાવે છે, કારણ કે આ બંને શાક એવા છે કે તે ઝડપથી બગડતા નથી. જ્યારે ટામેટા તે રોજે એટલે કે એક વખતમાં પચાસ કિલો લાવે છે, કારણ કે તે બગડી જાય છે જો પડ્યા રહે તો.
આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તો બટાટા તો બારેમાસ જોવા મળે છે અને ડુંગળી પણ બારેમાસ મળે છે, પરંતુ ટામેટાં મોટાભાગે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આવતા હોય છે. તેઓ દરરોજ કેટલા કિલો શાકભાજી વેચે છે? તો તેઓ રોજે બટાટાનું નેવું કિલોનું વેચાણ કરે છે, જ્યારે ટામેટાં પિસ્તાલીસ કિલો અને ડુંગળી પણ નેવું કિલો જેટલી વેચે છે. બાળમિત્રો, તમે તમારા ગામ, શહેર કે નગરની અંદર બજાર અથવા તો માર્કેટ તો જોઈ જ હશે, બરાબર ને? તો કહો જોઈએ કે માર્કેટમાં શું શું હોય છે? તમે કહેશો કે બજારમાં તો વિવિધ પ્રકારની દુકાનો હોય છે, ઘણા બધા લોકો પણ ખરીદી કરવા માટે આવતા હોય છે, ઘણી બધી ભીડ હોય છે, ચારે બાજુ વિવિધ પ્રકારના અવાજો સંભળાતા હોય છે, વાહનો હોય છે, બેસવા માટેના બાંકડાઓ હોય છે વગેરે જેવી વસ્તુઓ આપણને માર્કેટમાં જોવા મળે છે. પરંતુ મોટા શહેરોમાં તો આ પ્રકારના મોટા મોટા શોપિંગ સેન્ટર કે શોપિંગ મોલ પણ જોવા મળે છે, જેમાં એક જ મોટા બિલ્ડિંગની અંદર ઘરેણાં, ઇલેક્ટ્રિક વસ્તુઓ, હોસ્પિટલ, કપડાં, હોટલ, ચંપલ, રમકડા વગેરે જેવી વસ્તુઓ વેચાણ કરતી દુકાનો જોવા મળે છે, જેને પણ આપણે એક પ્રકારનું માર્કેટ અથવા તો બજાર કહી શકીએ. આપણી સોસાયટી કે શેરી કે મહોલ્લાની નજીક પણ આપણને શાકભાજી, કરિયાણા, ડેરી, બેકરી, ટેલર, દવાખાનું, મેડિકલ વગેરે જેવી દુકાનો જોવા મળે છે, જેને પણ આપણે એક બજાર અથવા તો માર્કેટ કહી શકીએ. બાળકો, આ ઉપરાંત કેટલીક જગ્યાએ અઠવાડિયે એકવાર ભરાતા બજાર પણ જોવા મળે છે, જેને આપણે સાપ્તાહિક બજાર કહીએ છીએ. તમે પણ સાંભળ્યું હશે કે રવિવારી, મંગળવારી, બુધવારી વગેરે. હવે આ જે બજાર ભરાય છે તેમાં જે વેચનાર ફેરિયાઓ હોય છે તે પોતાનો માલ સામાન લઈ અને આવી રીતે નીચે જ પાથરણા ઉપર બેસી જતા હોય છે અને જે ખરીદદારો હોય છે તે વસ્તુઓ ખરીદવા માટે આવતા હોય છે. પાઠ નંબર પંદર બજારથી ઘર સુધીનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા માટે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે.